નમસ્કાર, હું એનડી દેસાઈ હોસ્પિટલમાં ઇન્ટર્ન છું. અમે અહીંયા એનડી દેસાઈ હોસ્પિટલ ને કોલેજના ડોક્ટર્સ અને સ્ટાફ છે. આજે અમે એક સાયલન્ટ અવેરનેસ માર્ચ કરીએ છીએ, કારણ કે મહિલાઓ પર થતા અત્યાચાર અને રેપ કેસીસ દિવસે ને દિવસે વધી રહ્યા છે. ઇક્વાલિટીની બધા વાત કરે છે, પણ જ્યારે સમાજની આ સ્થિતિ જોઈએ છે ત્યારે પરિવાર કેવી રીતે પોતાની બેન, દીકરી, માતા કે વહુને કામ પર બિના ચિંતા મોકલી શકે છે? અમે મહિલા ડોક્ટર તરીકે હજુ વધુ ચિંતિત થઈ ગયા છે કે શું ખબર 2 મિનિટનો આરામ અમને જિંદગીથી મોત તરફ લઈ જશે. આજે અમે સાયલન્ટ માર્ચ દ્વારા કોઈ સમાજને હેરાનગતિ પહોંચાડ્યા વગર ખાલી કહેવા માંગીએ છે કે બસ, હવે બહુ થયું. એક્શન લેવું પડશે, કાયદા બદલવા પડશે. બસ, હવે બહુ થયું. જો આજે આપણે બધા અહીંયા જોડાઈશું નહીં અને આના ખિલાફ થઈશું નહીં, તો શું ખબર દાનવતા કયા રૂપે કાલે સવારે હશે. ધન્યવાદ.
आज दिल पे हाथ रख के ये कसम लें हम सभी, ना झुकेगा देश अपना, ना झुकेंगे हम कभी। आज दिल पे हाथ रख के ये कसम लें हम सभी, ना झुकेगा देश अपना, ना झुकेंगे हम कभी। जिंदगी का क्या किया जो सर उठा के मर न पाया, हो गया वो खून पानी जो वतन पे ना बहाया।